જો આપણે હે ને આ ઊભું રે ને, આ ઊભો રે ને, એમાંથી આને 5 નોટું લેવાય, બરોબર? જે જીતે એના, બરોબર? અહીં બે જા તું હાલ પેલા અહીં કણે, બરોબર? જો આ અહીં મેકવી, આમાંથી 5 5 નોટું લેવાની. પેલા 500 ની રાખવી, પેલા 500 ની રાખવી. કેટલી છે? આટલી છે 500 ની, બરોબર? આટલી. પીછે છે 200 ની, પીછે આમાંય 200 ની, પીછે 100 ની છે, બરોબર? જે જીતે એને ઊભો રહે ને એને 5 5 આમાંથી નોટું લેવાની, બરોબર?
પાંચ પાંચ.
5 5. અહીં મેકું, બરોબર? તમારે આમાં પેલા 500 ની, હા બરોબર? અહીં મેકું, જો અહીંયા જ મેક દો એટલે શું છે, ઉપાધિ નહીં, બરોબર?
પેલા તમારા પછી મારા.
આમાંથી 5 નોટું લેવાની, અહીં મેકી દો, બરોબર? ઊભી. હા જો પેલી મેક દે, બરોબર? એ હાલે કઈ હાલ હાલ જો બે એક કઈ નહીં થાય. એ નો હાલે નહીં, એક નોટ હાલ, વાંધો નહીં. એટલે એ આજે મને થતું જ નથી. હે એ હાલ 5 નોટું જો, જો 5 નોટું, 1 2 3 4 અને 5.
4, 5.
હાલો રે જાઓ, ખિસ્સામાં નાખી દઉં 5 નોટું. હાલ તો તું ઊભો પાડ ને તમારે 5 નોટું મેક દેવાય અને તારે લેવાય હો એમ. લાય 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 ગંદે 5 નોટું અહીંથી આ મારે મેક દેવાય ની પાછી. હાલે આમાં જ 5 નોટું આ તારી, બરોબર? તો મારી દે, જો ખિસ્સામાં નાખી દે. હાલે નાખી દઉં. મારો બેટો 5 નોટું જીતી ગયો. એ એટલે એ મેક મેક મેક. એટલે હતા 11. 10 નોટો, 10 નોટું નહીં થઈ. હે? એક મિનિટ રૂક જા.